રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજ જો જરાક તમાકુ ખાધી, પાકી નથી ખાધી અટાણે, કારણ કે હજી ઉઠો જ છું અને હાથક જેવું થયું હે. અને કાલ સાંજે આપણે જો આમાં ખાવા કમ્પ્લીટ કરી મૂક્યું હે. હવે થોડીક જ ક્ષણોમાં ટ્રેક્ટર વાળો આવીએ મગવા હુआ. પણ અહીં આમાં ક્યાંયથી ટ્રેક્ટર આવે એમ છે નહીં. આની કોઈ બકાલું નડે, અહીં ભૂકો નડે, આની કોઈ નીણ નડે, નીણની ઓલી કોઈ ટોલી નડે. એટલે ટ્રેક્ટર તો જો અહીંથી હાકડી ગલીમાંથી નીકળી જાય, મોટું ટ્રેક્ટર નહીં નીકળે. એટલા માટે હે ને મારે હે ને ઓલું પીઢિયું છોડી અને ટોલીને જરાક પરી કરવી જોઈએ. તો હું ફટાફટ ટોલી પરી કરી મૂકું, પછી આવે તો હું ખોટી હાઈ હોય ના થાય, એટલે એને જાજો ખોટી ના કરાય અટાણે. તો તમે વિડીયોની અંદર જોડાઈ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ટોલી પરી કરી લઉં, પછી ખાતર બિયાણ હેરખોથી ગોતી લઉં, પછી આપણે આવે એટલે કરી દઈ કન્ટિન્યુ વાવવાનું ચાલુ વિડીયો, બરાબર. તો મિત્રો ટોલી પણ આપણે હે ને પરી કરી લીધી છે, પછી હીરાવી લીધું, પાકી કરી લીધી. બાપુ તો જોયા ગયા સવારના પોરમાં રામધૂનમાં, કારણ કે અમારા ગામમાં રામધૂન ચાલુ કરીને 25 વર્ષ પૂરા થયા, એટલે 24 કલાકની રામધૂન બેહાડીને એટલે એ સવારમાં નીકળી ગયા. અમે બે જણા સહી. ખાતર છે આપણે એડીનો ખોળ હોય તો આપણે શિયાળાનો, અને એટલું ડીએપી છે. બધા ખાતર વાવવું નથી, કારણ કે જીરામાં અમે વાવ્યું હતું ને જીરું થયું નહીં, એટલે એની બધી તાકાત તો હોય જમીનમાં. લાગી વધારાનું ખાતર પીડ્યું નહીં નાખવાનું છે ને. બિયારણ છે આપણે ઘરનું જ મગનું, એ વાં પડ્યું, તમને આગળ બતાવી જરાક. આ હે ને એડીનો ખોળ ને ડીએપી મિક્સ કરી નાખીને ટ્રેક્ટર વાળો આવે તો વાંધો ના આવે, ખોટી ના થાય. હાલો મિત્રો, કરી દીધું હવે વાવણું ચાલુ. આપણે 8:45 થયા છે મગનું. મગ તમને બતાવતા ભૂલી ગયો તો જો આવા ઘરના જ છે, ત્રીજા વર્ષના, અને 9 દાંડવે વાવણું થાય, સારાની કોર પાંચની કોર 9 વાયરું થાય.
નિલેશભાઈ માયડમ વાવવા વાળા હે. તો મિત્રો, જો આમદભાઈ ની ફૂકણી આવી, પણ અફસોસ આપણે આજ વાવણું હાલે, નકર જાત ન્યા અણી કાઢત, પણ આજ નહીં પુગાય. જો આ ઊભો ઊભો જોઈ માટી. 10 વાગી ગયા છે ને આપણે મગ વવાઈ ગયા છે, આગળ જીરું હતું બધેમાં. હવે જો આપણે ઓલું પીઢ્યું તો સવારે છોડી નાખ્યું હતું, એમાં એક સબડું ચડાવ્યું છે દોરીઓ કરવા માટે. હવે એમાં જરાક આવે ને કોથળો બાંધો તો ધૂળ છે ને પાછી ધોરિયા માલિકો ના પડે, બહાર નીકળી આવે. અને હામદભાઈનું જીરું લગભગ હવે નીકળવા આવ્યું, પણ અફસોસ આજ છે ને આપણે કામ બહુ જાજુ છે, એટલે ત્યાં જોવા જવાનું સેટિંગ નહીં આવે, નકર મજા આવે. હવે થયું બીજું શું. અને આ આટલું કંઈક જીરું થયું, તમને કાલ તો નહોતું બતાવ્યું કાલના બ્લોગમાં. આ 3.5 વીઘા પડામાં થઈ ગયું એટલું જ થયું, એટલે એને મૂકી દીધું સાઈડમાં, એમાં જરા મજા જ નહીં આવી. પાછા આવી દીધા મગ. હવે મગ કેવા થાય ને જોવાનું છે. તો જાજુ મોડું નથી કરવું, કોથરો ફટાફટામાં વીટી અને મંડું ધોરિયા કરવા. મિત્રો, ધોરિયા તો થઈ ગયા હે, પણ હવે થોડાક ઓલા હમાનામાં કરવા પડે ને, નાકા પાસે જરાક રહી જાય એટલે પાવડર નથી જડતો, કયું ન ગોતું. કાલ પરમદીપ બાપુ એ બકાલું પાતા હતા, પણ હવે ક્યાં મૂકી દીધો હોય, જડતો નથી. પાવડો જડે તો આપણું કામ આગળ વધે ને. ધોરિયા થયા હે 1, 2, 3, ચાર, પાંચ ને છ, છ ધોરિયા થયા એટલે કેટલા પારિયા થાય? હાથ. એ હવે હાથ કેમ થાય જરાક તમે બધાને ખબર નહીં પડે. છ ધોરિયા ને હાથ પારિયા કેમ થાય નહીં, જે વાવેતર કરતા હોય ને ખેડૂત એને બધાને ખબર હોય કઈ રીતના હાથ પારિયા થાય છ ધોરિયામાં. તો પાવડો હું કહ્યું ને એટલે આમ ઘુમરા મારું ક્યાં ગયો હવે? પારી જડી ગઈ બરોબર, પાવડો નથી જડતો, ગોતી લો હાલો એક વાર ફટાફટ, નકર પછી ફોન કરવો જોઈએ બાપુને. મિત્રો પાવડો ફાઇનલી આપણે ગોતી લીધો છે. અને મગમાં જરાક વહેલું થશે કારણ કે હે ને ટાઈટના ઉગી તો જાય, પણ એમાં જરાક કોકડ આવે, ટાઈટ પડે ને એટલે. પણ કોકડની હે ને એકાદ દવાનો રાઉન્ડ વધારે જો હે, તો જો વાર લાગી જાય ને તો પછી પાણી થઈ જાય, એટલા માટે જરાક વહેલા વાવવા પડ્યા. ઓયણી વાળો ભાઈ એમ કહેતો હતો કે હજી મગ કોઈના નથી વાવ્યા, બાકી તલ તો ઘણા વાવી નાખ્યા. એટલે મગમાં હે ને આપણે જ બોણી કરી ભાઈ. તો હવે હે ને એ વાતથી લઈ લઈએ આપણે, છેલ્લેથી હમું કરવા માંડી, કાધું બે પાડી હમું થઈ ગયું ને એટલે મંડી પાવા, પછી આ મોર મોર હમું થતું જશે, વાહ લાગુ પાણી આવી ગયા થાય ઉગતું.
2 hours later.
મિત્રો પોણો વાગી ગયો હોય ને આપણે ત્રણ ધોરિયા કમ્પ્લીટ કરી દીધા હે. અને બાપુ પણ આવી ગયા આજે રામધૂનમાંથી, એ લેન હલાડે છે, એની કોર થઈ ગયા ધોરિયા. ધોરિયા હું એમ કહેતો હતો ને માથે છ છ નથી સાત ધોરિયા, એનો દેખાણવાળી એટલે હાથ દોરિયા હે ને આઠ પારી છે, ટૂંકા ટૂંકા કર્યા કારણ કે પછી ખબર જ છે કે આગળ જતા પાણી ઘટવાના છે. ટૂંકું પારી હોય તો આપણે વાયમાં ઉલારો હોય તો એક ઉલારામાં પાણી પી જાય, એ રીતના મગજ મારી ટૂંકા ટૂંકા પારિયા કર્યા. નકર તો કંઈ ટૂંકા ટૂંકાની જરૂર નથી, પાણી આપણે લેવલ કરી જમીન એટલે અહીંથી એમને એમ જાય જ છે. તો ટૂંકું હોય તો સારા એમ, આગળ જતા તકલીફ ના પડે. બાપુ અહીંયા હલાળ કરે છે, લાંબા ટૂંકા કટકા થતા હોય કારણ કે કંઈ માપ સાઈડ કર્યું નતું આપણે. ઘટ્યું ને જરાક એ બટકા મલક પીડા નાખ દેજો આપણે ઘેર. એ વાં જરાક ઘટી લેનનું મોટું 2.5 ફૂટ જેટલું. બાકી જો મોટર ચેક કરી હતી આગળ વાંહે આપણે ઓલી લેન તૂટેલ હે ને ત્યાં હાંધો કરવો પડ્યો હબાવનો પાકો, નકર હે ને નીકળી જાય રે નહીં.
1 hour later.
હાલો મિત્રો 2 વાગી ગયા છે, જમીન આપણે કરી દીધી છે મોટર ચાલુ. એક ક્યારો પીએ ગયો ને બીજામાં જાય છે પાણી, અને હેઠો હાવ ભેજે જ છે એટલે એવું બધું કંઈક પાણી લે નહીં.
કારણ કે આ ધોરિયો કર્યો ને સવડો આખ્યું ને હાવ ગારો નીકળ્યો હેઠે, કારણ કે જાડી જમીન ઘડીકમાં ભેજ મૂકે નહીં, એટલે વાંધો નહીં આવે, પાણી બહુ લેહે નહીં, ટૂંકમાં ઝડપ થાય. જો આવ્યું રહે ને બોરમાં તો જો ગરકો મારી ગયો તો પછી નક્કી નમરે કે આપણે ખબર આ પાછળ જીરું વાવ્યું લગભગ 8-9 દી સુધી થયું તું પાતા બધું અહીંથી લઈને વાં સુધી. એટલે આમાં કઈ બોરમાં તો પાછી ખબર પડે નહીં કેટલું પાણી છે ને કેટલીક વાર હાલી આવે તો હાયકા રાખવાનું, ના આવે તો વળી આડા નવરા હલાડ કરવા જો હે, થઈ જાય બધું હરાડે. હાલો મિત્રો, થોડીક છે ને આપણે મગની માહિતી આપી દઈ. મગ અમે લગભગ ઘણા વર્ષથી વાવતા, પરવા પાણી નતા એટલે પરવા નતા વાવ્યા, બાકી મગ બહુ જાજા વર્ષથી અમે વાવી. પણ આજ ફેર છે ને 9 વાયરું કર્યું, નકર ક્યારામાં 5 આયરું જ કરતા. અને આ વખતે મેં વાવ્યા છે 2.75 કિલો વીઘે, નકર વાવવાના હોય કાયદેસર 2.5 કિલો જ, પણ આપણે જરાક વહેલું વાવ્યું હોય એટલે ઉગી તો બધા જાહે જ, પણ ચકલી બહુ કાપે હે ને, પરવાની ને ત્રીજી વર્ષ હે ને ચકલી બહુ કાપ્યા હતા મગ, એટલે હું થોડાક ઘાટા વાવીને તો વાંધો ના આવે, થોડાક જે કાપે તો એ. અને અમારા જમીનમાં છે ને 4 પાણી જડી જાય ને તો એ થઈ આવે ને 5 પાણી જડે તો નામી થઈ આવે, તો કોઈ ઓલું શું કહેવાય વાંધો ના આવે. બાકી 4 પાણીમાં મગ થઈ આવે આ જમીનમાં. હારામાં હારું જામી જાય મગ, જામણો લઈ જાય તો 15થી 18 મણની એવરેજ આવે આરામથી વીઘે. નકર 4 પાણી જડે ને તાણ આવી જાય તો 8થી 10 મણ જેવા થાય. એટલે હવે 9 તો આયરુની ટ્રાય કરી, નકર 9 આયરું અમે કોઈ દી કરતા નથી, 5 જ કરીને નામી ટૂંકમાં દૂર થઈ જાય ઘાટું. હવે 9 કરી, નવું કર્યું જરાક. હવે આ કેવાક થાય ને એ જોવાનું છે આપણે. અને આમાં એક ઉગે ત્યાં કોકડ અને હિંગુ આવે ત્યાં ઈયળ, એ બે જ વધારે પ્રોબ્લેમ આવે. ઈયળ જો હિંગમાં ઓલા મગની હિંગ માલિકો વહી જાય ને તો પછી કોઈ રીતે એનું દવાનું ટૂંકમાં કાયમ ના આવે. એ બધા અનુભવ થઈ ગયા છે આપણે. અને ઉગે ત્યાં પેલા તો કોકડ વધારે આવે, એટલે બે પ્રોબ્લેમ વધારે આવે. બાકી મગ આરામથી થાય, એમાં બીજું કંઈ બીક જેવું હોય નહીં. એક જ મોલી છે એમાં છેલ્લે સુધી બીક રહી છે. આ જીરું જો આનું કઈ નક્કી નમરે, કેદી બગડી જાય ને હું છે નહીં. આજે દિનેશભાઈ એમ છે કે નામી બધું છે, પાથરા ને બાથરા ને ફૂલ થાય નામી જીરું. હવે જો એક જ વિસોરિયો આવે હબાવનો તો કઈ ગુઈતું ના જડે. એટલે જીરું એક જ પાકી છે, આનું કઈ નક્કી જ ના હોય, થાય કે ના થાય. હાથમાં આવે ને ઘેર બાસકા પૂગે ને તઈ હાસું આનું. બાકી આનું કઈ ટેન્શન જેવું છે નહીં મગનું, થાય પણ થોડું થાય, હાવ ફેલ ના જાય, એવું બધું છે કંઈક મગનું કામ કાંઈ. એટલે આમાં જ્યાં કોકડ ને ઈયર ના આવે એ બેની સાડ રાખી તો વાંધો ના આવે, પાણી પૂરતા જડી જાય ટાણે ટાણે તો આરામથી થઈ આવે મગ.
ઘણા મિત્રોને ખબર જ હશે, પણ અમુક અમુક મિત્રો મને હે ને ઇન્સ્ટાગ્રામમાં પૂછતા હોય એટલે હું હાલો જરાક માહિતી આપી દઈ, બાકી બધાને લગભગ તો ખબર જ હોય. અને હા, જો 65 દીમાં તો પાકી જાય હા કમ્પ્લેટ. તલ તો 90 દિવસે પાકે, એટલે એક તો વરસાદની બીક રહે, બાકી તલમાં મગ કરતાં પૈસા વધારે થાય એ મને ખબર પડે, પણ તલમાં બીક બહુ રહે. એક તલ ઉગે ને ભરી જાય યોગ્ય હવામાન ના હોય એટલે, અને પછી એમાં બીજા નંબરમાં પાણી વધારે જોઈએ, પાણી વધારે જોઈએ, પછી છેલ્લે છેલ્લે આપણે વરસાદનું ટાણું થઈ જાય ને ત્યાં જ પાકે, એટલે ટૂંકમાં બીક બહુ રહી એમાં બગડવાની. બાકી મગમાં કંઈ હોય નહીં, 65 દિવસમાં તો પડો નેવરું. આજ જો આપણે વાવ્યા ને 60-65 દીમાં તો થઈ જાય પાકીને પેપડાઈ જાય. મિત્રો અટાણું હે ને બાબુડા ને બાબુડા એટલે કબૂતર, અમે હે ને કબૂતરના બાબુડા કંઈ વધારે છે. એટલે અટાણું સુધી બાબુડાને કંઈ ખબર નથી, પણ હવે ખબર પડી ગઈ કે આમાં મગ વાવ્યા છે અને મગ એને ભાવે બહુ, એટલે જો કયું ના ઘેરાવો બેસી જાય છે, ઉડાડવા પડે. એવું ઈડા તમને દેખાતા હોય તો મગ છે ને બહુ ભાવે, એટલે ક્યાંક ક્યાંક દેખાતા હોય ને એક એક કણ વીણી લે, એટલે એ ધ્યાન રાખવું પડે અટાણે. અને પાછા વઢાઈ જાય ને મગ તો એ તો બહુ ધ્યાન રાખવું પડે, નકર હિંગુમાં સાસ મારે ને આખી હિંગ ફટકી જાય, એટલે મગના દાણા થઈ જાય છૂટા, પછી ખાઈ જાય. એટલે એ એક પ્રોબ્લેમ રહે બાબુડા વાળો કબૂતર વાળો, પણ વાંધો નહીં આવે તો હે ને રખોલું રાખવું જોઈએ. આ કોરોલ પી જાય ત્યાં બાબુડાનું, અને પછી ઉગે ત્યાં 4-5 દિવસ ચકલીનું, પછી પાછું વઢાય ત્યાં વળી પાછું કબૂતરનું કે બાબુડાનું, તમે જે કયો એ અમે બાબુડા વધારે કહીએ ને. અને આપણે એક પારી પી ગયું છે ને બીજા પારી એમાં કન્ટિન્યુ ચાલુ જ છે. મિત્રો 6 વાગ્યા છે ને અહમદભાઈ જોવા આવી ગયો કે આશા ગતડીનો આવી ગયો કે, અને હું રહી ગયો. કાલ આવ્યો છે ને આપણે રા પાકવાનું કામ ચાલુ હતું, કાલના વ્લોગમાં જોઈ લેજો. એમાં શું છે કે 1.5 કલાક લાઇટ વહી ગઈ હતી ને, કા ત્રીજું પાર્યું પણ કમ્પ્લીટ થઈ જાત, પી જાત.
મારે એક સપનું તૂટ્યું.
સારું સપનું બધું જ ઉઠીએ તારો હવે.
તો જો સાલિક મણ જીરું થઈ જાત ને પેટ્રોલની બુલેટ છોડાવું, પણ હવે
હા, ઓ હા છે ને અત્યારથી જીરું કાઢ્યું, પણ મારે સોરી, I am sorry, વાવણું હાલતું હતું સવારે ભેગ.
એટલે કહું ને, મેં કીધું સાલિક મણ થઈ જાય ને તો પેટ્રોલની બુલેટ ડાયરેક્ટ છોડાવું.
હા, એ તો
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
મારે હેલિકોપ્ટર લેવું હતું, પણ હવે ના થયું ત્યાં કીનું કાંઈ આવે. હવે જો બાપુડા ઉડાડું પાણી વારું.
મારે હવે જવું જોઈએ પાવડો લઈને ક્યાં.
આ હું કઈ જોયું ને જડા બાપા રે.
એટલે ગાય ઘા કરી ગયા.
તો એ તમારી મોર થઈ જાય હું બધા પાછું.
હવે તાર રેવા દે તો હવે તાર રેવા દે, હજી વા એમને પારી પીડી ભૂકી પીડી જીરાની.
રમેશભાઈ, હવે સપનું જોઈતું ને હવે.
પાછો જરાક હલવાણા, વેરણીની દવા છાંટતા છટાઈ ગઈ. હવે જો ખેડી નાખે તો દવાના પૈસા જાય, ના ખેડે તો વાહે રહી જાય.
રમેશભાઈ, હવે છે ઓલા ઘા લાગ્યા ને,
કયા ઘા?
अरे कहना क्या चाहते हो?
ઘા નથી ઉકલતું. એમ હતું કે મેં કીધું પેટ્રોલની બુલેટ લઈ જીરું વેચીને ડાયરેક્ટ પેટ્રોલની બુલેટ છોડાવી.
પકીબાના ઘા. હા,
હવે વખતનું કપાળ દે દઈ થોડી
હવે ક્યાંકથી તૂટડ્યું ગોતવાનું થાય જૂનું.
પેટ્રોલ લેવું નથી, હાલીને આવું હવે.
સાયકલ તો સફા કરી હાલો, કોઈની જૂની સાયકલ હોય ભંગાર જેવી
સાયકલ તો હે મારા તો કેજો હા વેચવાનું.
તો હામદભાઈ લઈ દે એક બિસાડાનો. જીરું તો થયું નહીં,
મેં તો કોઈનું કામ ના આવે.
કોઈનું કાંઈ ના આવે. દાખલો બહુ કર્યો, ધોળ બહુ કર્યો, પણ હવે એ નતું આપણે બાઇકમાં.
એ પાછું આવી જાઉં કા તૈલમાં લઈ લઉં બુલેટ.
હા, સાઈલમાં લઈ લઉં. હા, હું ખેડૂતનો દીકરો એમ જો ઓલો થઈ જાય તો કામ પછી ધૂળ પડી ખેતીમાં.
બુલેટ લેવું હે? ના લેવું હે પેટ્રોલની બુલેટ તો હવે તૈલમાં લઈ લે.
હા, સાઈલમાં લઈ લેજે.
કેવું છે રમેશભાઈ?
કેમ હાલે પાણી હેરખીનું?
પાણી તારે શું જાય?
એ જ વાત છે.
મારે કંઈક નવીન વાવવું, પૈસા છે નહીં.
આ હું પરવા લેવલ કરાવતો ને ત્યાં ઘણાની કમેન્ટ આવતી, ખોટી કલાક ચડે ને આમ ને તેમ ને.
ફાકે હોય એટલે લેતો આવું, જીરું નથી.
પણ એ પૈસા વસૂલ છે લેવલ ને, ખોટું હું
નાકા વાળવા કેટલા 10 10 દેવા તો એમાં કંઈક થાય.
નાકા વાળાને 10 તો મૂંઘા પડી ગયો.
10 રૂપિયા દે તો નાકું હાલે.
150 રૂપિયા આમ દેવા બધું પાઈ દે હાલ.
150 આપો, 150માં એક નાખો 10 રૂપિયા હિસાબ.
તો અમારે 15 ગયા હે, 150 રૂપિયા થાય એક પારિયાના.
એટલા
એમાં 8 પારિયા છે.
બુક લઈને રખતો આવજો એટલા ક્યારે ભર્યા
વાર્તા એક વાર્તા કયું વાર એ પ્રમાણે હું પછી તને આમ
પગ ભરે છે પગ એમને માનતો
10 રૂપિયા જેવું નાકું વાર તો થાય ને.
એમાં મારા નાકામાં કઈ જો પગે ના ભરાય એ તો જોજે આમાં કોઈ કહે કઈ
ના, એમાં કોઈ કઈ નાખીએ એમ કરીને એક નાકો મરવી લીધું
આ જીરામાં જ નાકા ભાઈ જરીક પગ ભરાણું જો
ભરાય જ ને.
देखा आपने लापरवाही का नतीजा है।
આમાં તમારે 10 રૂપિયા નથી દેવા, ધોરિયો બગાડ્યો જો તું આ રીતના નાકા વાર તો મારે પાછું બીજું પાણી વારવું હોય તો શું કરવાનું?
એ તો પગ ભરાવાનું બીકે.
મારે એ કઈ કરવું નથી, હું વાર લઈ. તારે હાટે તલમાં વારવું હોય તો કહીએ, હું આવી 5 રૂપિયા 5 રૂપિયા નાખું વાર દે.
ના આજ તો કોકને કહ્યું ભાગામાં દઈ દઉં. આ એમ
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे।
વિડીયો થઈ જાય લાંબો, આવો બંધ કરી દઉં.
બંધ કર, બંધ કર.
હાલો મિત્રો, તો આજના વિડીયોમાં બસ એટલું જ, કારણ કે વિડીયો થઈ જાય પછી બહુ લાંબો એટલે એડિટિંગ કરવામાં વાર લાગે અને અપલોડ કરવામાં પણ બહુ વાર લાગે. એટલે આજ ખૂબ મજા કરી. તમને કેવી વિડીયોમાં મજા આવી જરાક કોમેન્ટમાં જણાવી દેજો, અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક બાઇક કરતા જાઓ, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાઓ. બાકી મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. આજ છે ને ખેંચી જ લેવાનું છે, લગભગ બે ધોરિયા કરવાના બાકી છે, બાકી બધા થઈ ગયા. બાપુ કરતા હતા રૂંઢે, અટાણે પાછા ધૂનમાં વયા ગયા છે, એટલે લાઇટ હરાડે રહે તો કન્ટિન્યુ ચાલુ જ રહે, મોટર બંધ નથી થવાની જ્યાં સુધી કોરવા નહીં પીએ ત્યાં સુધી. એટલે આજ તો વ્લોગ એ મારે પાણી વાળતા વાળતા જ એડિટિંગ કરવાનું થાય. તો મળીએ કે આપણે નેક્સ્ટ વિડીયોમાં. જાજી હવે ચર્ચા કરવી નથી. જો અટાણે વ્યૂ કંઈક આમ જોઉં, મજા જ આવ્યા રાખે. જો આમ માથેથી પખીડા જતા હોય, કુંજુ જતી હોય. અને હવે બહુ બાબુડા લાગતા નથી, કારણ કે હાંજ પડી જાય ને. બાકી રૂંઢે તો પછી હાથ દુખે એવો તો પાણા ઘા કરી કરીને. એટલે આ રાતી પી જાય ને તો સવારે પાછું બાબુડાને રખોલું ના રાખવું પડે, ગારો થઈ જાય ને પછી ના ખોદે, ટૂંકમાં પછી એને કણ જડે નહીં, બાકી કોરી ધૂળમાં ગોતી લઈએ. હાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.